નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં સતત પાંચ દિવસ આપણને તેજી જોવા મળી છે. આજે સપ્તાહનો અંતિમ દિવસ શુક્રવાર પણ ગુડ ફ્રાઈડે રહ્યો છે. શરૂઆતમાં જેમ ગુડ મંડે હતો એમ આજે પણ ગુડ ફ્રાઈડે જોવાયો છે, એટલે સતત પાંચે પાંચ દિવસ આપણને તેજી જોવા મળી છે. આજે સેન્સેક્સમાં પાંચસો ને સત્તાવન પોઈન્ટનો ઉછાળો આવ્યો અને નિફ્ટીમાં પણ એકસો ને ઓગણસાઠ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. બેંક નિફ્ટી પણ પાંચસો ને ત્રીસ પોઈન્ટ પ્લસમાં બંધ આવી છે. એટલે મિત્રો, ચાર વર્ષમાં સૌથી મોટો સાપ્તાહિક ઉછાળો આપણને જોવાયો છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં લગભગ ચાર ટકાથી વધુનો ઉછાળો આપણને જોવાયો છે. હવે આગામી સપ્તાહે આ ઉછાળો ટકશે કે કેમ અને ટેકનિકલ રિએક્શન આવવું તો જરૂરી જ બન્યું છે, કારણ કે એક તરફી તેજી થાય તે બજાર માટે ખૂબ જોખમી હોય છે. એટલે આગામી સપ્તાહે ટેકનિકલ કરેક્શન આવશે કે કેમ અને આવે તો કયા સેક્ટરના શેર બેસ્ટ બાય રહેશે? બીજું મિત્રો, આજે તેજી આગળ વધવાની છે તો સેન્સેક્સ અને નિફ્ટીમાં કયા રેઝિસ્ટન્સ રહેવાના છે, કારણ કે તમામ રેઝિસ્ટન્સ લેવલ કુદાવીને બજાર આગળ ને આગળ વધી રહ્યું છે. હવે પછી કયું રેઝિસ્ટન્સ રહેશે અને તમે નીચામાં કયો સપોર્ટ લેવલ રાખશો એ પણ આજે વાત કરીશું. મિત્રો, આગામી સપ્તાહે કયા સેક્ટરના શેર બેસ્ટ બાય રહેવાના છે એ પણ હું આપને આજે જણાવવાનો છું. તો મિત્રો, આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A two ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ, એટલે કે સેન્સેક્સ અને નિફ્ટીની વધઘટ. તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ છોતેર હજાર એકસો ને પંચાવન ખુલ્યો, નીચા મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટી છોતેર હજાર પંચાણું થયો, એ ટેકનિકલ કરેક્શન માની જ લેવાનું. અને ત્યાંથી નવેસરથી નવું બાઇંગ આવતા ઝડપથી ઉછળી સિત્યોતેર હજારની સપાટી કુદાવી સિત્યોતેર હજાર એકતાલીસ ઉપર બંધ આવ્યો છે અને ટ્રેડિંગ સેશનને અંતે છોતેર હજાર નવસો પાંચ પોઈન્ટ એકાવનનું ક્લોઝિંગ આવ્યું છે, જે પાંચસો સત્તાવન પોઈન્ટ પિસ્તાલીસનો ઉછાળો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર એકસો ને અડસઠ ખુલ્યો, નીચા મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટી ત્રેવીસ હજાર એકસો બત્રીસ થઈ, ત્યાંથી ઝડપથી ઉછળી ત્રેવીસ હજાર ચારસો ને બે થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર ત્રણસો પચાસ પોઈન્ટ ચાલીસ ઉપર બંધ રહ્યો છે, જે એકસો ઓગણસાઠ પોઈન્ટ પંચોતેરનો ઉછાળો દર્શાવે છે. બેંક નિફ્ટી પાંચસો ને ત્રીસ પોઈન્ટ વધીને પચાસ હજાર પાંચસો ને ત્રાણું ઉપરનું ક્લોઝિંગ આવ્યું છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ હતો. એકવીસો ને વીસ શેરના ભાવ વધ્યા છે, આઠસો ને ચાર શેરના ભાવ ઘટ્યા છે, ચોસઠ સ્ટોક અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીમાં આડત્રીસ સ્ટોક વધ્યા છે અને બાર સ્ટોક ઘટીને આવ્યા છે. આજે તેત્રીસ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને ઓગણપચાસ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે એકસો ને બાણું શેરમાં અપર સર્કિટ આવી અને ત્રેપન સ્ટોકમાં લોઅર સર્કિટ આવી.
ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો S B I life, N T P C, O N G C, Bajaj finance અને બીપીસીએલ આજના ટોપ ગેઇનર્સ હતા. સૌથી વધુ ગગડેલા શેર જોઈએ તો ટ્રેન્ટ, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, વિપ્રો, હિન્દાલ્કો અને ઇન્ફોસિસ. મિત્રો, ડાઉ જોન્સમાં બે તરફી મુવમેન્ટ જોવાઈ રહી છે. ગઈકાલે મોડી રાત્રે અગિયાર પોઈન્ટ માઇનસ હતો, પણ ફ્યુચર છે એ ડાઉ જોન્સનું ફ્યુચર એકસો ને પચીસ પોઈન્ટ માઇનસમાં હતું. યુરોપિયન સ્ટોક માર્કેટ માઇનસમાં, એશિયાના તમામ સ્ટોક માર્કેટ માઇનસમાં, ખાસ કરીને હોંગકોંગમાં લગભગ સવા બે ટકાનો પાંચસો ને ત્રેવીસ પોઈન્ટનું ગાબડું પડ્યું હતું. ચાઇના ઇન્ડેક્સ પણ, ચાઇનાનો શાંઘાઈ ઇન્ડેક્સ પણ ચુમ્માલીસ પોઈન્ટ માઇનસ એટલે એક પોઈન્ટ એકત્રીસ ટકા જેટલો તૂટીને આવ્યો હતો. યુરોપિયન અને એશિયન માર્કેટ ખરાબ હોવા છતાં ભારતીય બજારમાં તેજીની આગેકૂચ જોવા મળી છે. આ એક નોંધનીય બાબત છે. આજના બજારમાં energy, pharma, oil, gas, realty, bank આ તમામ સેક્ટરના સ્ટોક્સમાં નવું બાઇંગ જોવાયું હતું. મેટલ અને કન્ઝ્યુમર ડ્યુરેબલ અને કેટલાક IT સ્ટોક્સમાં પણ હજી વેચવાલીનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ મિત્રો, આટલું સેન્સેક્સ અને નિફ્ટી વધ્યો છતાં પણ નવું બાઇંગ સતત જોવા મળી રહ્યું છે, એ બહુ નોંધનીય બાબત છે, એટલા માટે હું ભાર આપી રહ્યો છું. મિડકેપ ઇન્ડેક્સમાં આજે એક પોઈન્ટ ચાર ટકાનો ઉછાળો હતો અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં પણ બે ટકાનો આપણને ઉછાળો જોવા મળ્યો હતો. એટલે મેં અગાઉ જણાવ્યું એમ ચાર વર્ષનો આ સૌથી મોટો સાપ્તાહિક ઉછાળો છે. વીકલી જોઈએ, વીક ટુ વીક જોઈએ તો સેન્સેક્સમાં ત્રણ હજાર સિત્યોતેર પોઈન્ટનો ઉછાળો છે, નિફ્ટીમાં નવસો ને ત્રેપન પોઈન્ટનો ઉછાળો આવ્યો છે. મિત્રો, કેટલાક કોર્પોરેટ ન્યૂઝ આવ્યા છે, એના ઉપર એક થોડીક નજર કરી લઈએ. હિન્દાલ્કો પિસ્તાલીસ હજાર કરોડનું નવું રોકાણ કરવાનું છે. એલ્યુમિનિયમ, કોપર અને સ્પેશિયલા સ્પેશિયાલિટી એલ્યુમિનિયમ જેવા કેટલાક metal, once again repeat, Hindalco aluminium, copper, speciality alumina અને મેટલ બિઝનેસમાં ઇન્વેસ્ટ કરવાની છે, એટલે હિન્દાલ્કો માટે આ પોઝિટિવ ન્યૂઝ છે. ડિફેન્સ એક્વાઇઝેશન કાઉન્સિલ એટલે કે ડીએસી એ ચોપનસો કરોડના રક્ષા સોદાને, સંરક્ષણ સોદાને મંજૂરી આપી દીધી છે, જેમાં ટી નાઇન્ટી ટેન્ક, તેરસો પચાસ એચપી એન્જિન, વરુણાસ્ત્ર તારપીડો અને એડબ્લ્યુસીએ રડાર સામેલ છે. એટલે આટલા રક્ષા સોદાએ મંજૂરી આપી છે. ભેલ સાત હજાર પાંચસો કરોડનો નવો ઓર્ડર મળ્યો છે. અદાણી એનર્જી સોલ્યુશને ગુજરાતમાં અઠ્યાવીસો કરોડ રૂપિયાના ટ્રાન્સમિશન પ્રોજેક્ટની બોલી જીતી લીધી છે. ગ્રીન હાઇડ્રોજન એમોનિયા મેન્યુફેક્ચરિંગ માટે ટ્રાન્સમિશન પ્રોજેક્ટ હાંસલ કરી લીધો છે. આજે અદાણી એનર્જી સોલ્યુશનના શેરમાં નવું બાઇંગ આવતા ચાર ટકાનો ઉછાળો આપણને જોવા મળ્યો હતો. તો મિત્રો, આ હતા કેટલાક કોર્પોરેટ ન્યૂઝ. આજનો બજાર જે રીતે વધીને આવ્યું તો માર્કેટ કેપિટલાઇઝેશનમાં ચાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કરોડનો વધારો જોવા મળ્યો છે. હવે જોઈએ આગામી સપ્તાહે બજાર કેવું રહેવાનું છે. તો મિત્રો, પાંચ દિવસની તેજી જોઈ તમામ સપોર્ટ લેવલ તો ટેકો મેળવ્યો જ, પણ ઉપરના જે રેઝિસ્ટન્સ હતા એક પછી એક, એક પછી એક એ બજાર કુદાવતું જ ગયું છે રેઝિસ્ટન્સ, અને પાંચે પાંચ દિવસ આપણને સારી એવી તેજી જોવા મળી છે. ગ્લોબલ સંકેતોને એણે બાજુ પર મૂકી દીધા છે અને મારે તમને એ કહેવું છે કે જે મંદીના કારણ હતા એ જ કારણ તેજીના થયા છે. સૌપ્રથમ તમે જુઓ તો ગ્લોબલ માર્કેટ, તો ગ્લોબલ માર્કેટ તો નરમ છે, તેમ છતાં પણ ભારતીય બજાર પ્લસ છે. બીજી તરફ એફઆઈઆઈ વેચવાલ હતી, હવે એફઆઈઆઈ બાયર થઈ ગઈ છે. છેલ્લી ત્રણ ટ્રેડિંગ સેશનથી એફઆઈઆઈ કોન્સ્ટન્ટ બાયર થઈ છે. તમે જુઓ, વીસમી માર્ચે એફઆઈઆઈએ બત્રીસો ને ઓગણચાલીસ કરોડનું નેટ બાય કર્યું હતું અને ડીઆઈઆઈએ ત્રણ હજાર એકસો ને છત્રીસ કરોડનું સેલ કર્યું છે. પહેલી વાર ડીઆઈઆઈએ પ્રોફિટ બુકિંગ શરૂ કર્યું છે ત્રણ હજાર એકસો ને છત્રીસ કરોડનું. ત્રીજું મંદીનું કારણ હતું ડોલર સામે રૂપિયો સતત તૂટી રહ્યો હતો, પરંતુ છેલ્લા ત્રણ ટ્રેડિંગ સેશનથી ડોલર સામે રૂપિયો સતત વધી રહ્યો છે. આજે રૂપિયો ચાલીસ પૈસા મજબૂત થયો છે. સિત્યાસી વાળો રૂપિયો આજે પંચ્યાસી પોઈન્ટ અઠ્ઠાણું ઉપર બંધ આવ્યો છે, એટલે રૂપિયામાં પણ આપણને સારી એવી મજબૂતાઈ જોવા મળી છે. એટલે ઇન્ડિયન ઇકોનોમી જે રીતે સ્ટ્રોંગ થઈ રહી છે એના એને એને ધ્યાનમાં રાખીને ભારતીય શેર બજારે પોતાની ચાલ બતાવી છે અને ભારતનું બજાર જે છે એનું સેન્ટિમેન્ટ ખરેખર સારું સુધરીને આવ્યું છે. હવે આગામી સપ્તાહે મિત્રો બજારમાં એક ટેકનિકલ કરેક્શન આવવું તો જરૂરી બન્યું જ છે, કારણ કે માર્ચ એન્ડિંગ આવે છે. હવે આગામી સપ્તાહ એક સપ્તાહ બાકી રહ્યું છે માર્ચ એન્ડિંગમાં, ચોવીસ તારીખથી શરૂ થાય છે અને અઠ્યાવીસ તારીખે પૂરું થાય છે, એટલે માર્ચ એફએન્ડોની એક્સપાયરી પણ આવશે અને માર્ચ એન્ડિંગનું છેલ્લું સપ્તાહ પણ છે, એટલે પ્રોફિટ બુકિંગ આવશે ઊંચા મથાળે. એક ટેકનિકલ કરેક્શનની ખૂબ જ જરૂરિયાત છે, એ આવવું જ જોઈએ, પરંતુ બજારનું સેન્ટિમેન્ટ આખું ચેન્જ થઈ ગયું છે, એટલે હવે દરેક ઘટાડે લઈને જ આપણે વેચવાનું રહેશે, એની સ્પષ્ટ લાઈન આપણને મળી ગઈ છે. હું કેટલાક ટેકનિકલ લેવલ્સ આપી રહ્યો છું, તેની પછી કયા સેક્ટરના શેર આપણે બાય કરીશું એની ટિપ્સ પણ હું તમને આપવાનો છું. તો મિત્રો, આગામી સપ્તાહે સેન્સેક્સ અને નિફ્ટી, મેં તમને કહ્યું એમ રેઝિસ્ટન્સ જે મહત્વના હતા, ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ, બધા લેવલ કુદાવી ગયું છે અને તેજી આપણને આગળ વધી છે અને મજબૂત રીતે આગળ વધી છે. તો ડેલી અને વીકલી ચાર્ટ બંને ઉપર બુલિશ કેન્ડલ જે છે એ બુલિશ કેન્ડલ સર્જાઈ છે, એટલે ત્રેવીસ હજારનો નિફ્ટીમાં ત્રેવીસ હજારનો એક સપોર્ટ લેવલ રહેશે, એટલે ત્રેવીસ હજાર ન તૂટે ત્યાં સુધી આપણે દરેક ઘટાડે લઈને જ વેચવાનું છે. ઉપરમાં ત્રેવીસ હજાર પાંચસો ને વીસનું રેઝિસ્ટન્સ આવે છે, એટલે ત્રેવીસ હજાર પાંચસો ને વીસ ઉપર જાય તો નવી તેજીનું ટ્રિગર ખુલશે, એટલે આપણે ઘટાડે લઈને જ વેચવાનું છે હવે પછી. એટલે અને બીજી તરફ જોઈએ તો જે એની મૂવિંગ એવરેજો જે છે ત્રેવીસ હજાર ચારસો પચાસ અને ત્રેવીસ હજાર છસો, આ બે લેવલ કુદાવે તો તેજીનું નવું ટ્રિગર પણ ખુલી જશે. બીજી તરફ બેંક નિફ્ટી આપણે સપ્તાહના વીતેલા સપ્તાહના ગયા શુક્રવારે જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે સૌ પ્રથમ કહ્યું હતું કે બેંક નિફ્ટી તેજીમાં પડી છે, એટલે બેંક નિફ્ટી ગમે ત્યારે છટકી જશે કે ઉપરમાં જશે, અને બેંક શેરોમાં આપણે દરેક ઘટાડે લઈને વેચવાનું કીધું હતું, કારણ કે અને બેંક શેરોની આગેવાની હેઠળ જ તેજી થશે એમ સ્પષ્ટ આપણે આપણા વિડીયોમાં ઉલ્લેખ પણ કર્યો હતો. તેવી રીતે બેંક નિફ્ટી જેને કહેવાય કે પચાસ હજાર છસો ને પચાસનું હવે આગામી સપ્તાહે રેઝિસ્ટન્સ આવે છે, એટલે પચાસ હજાર છસો પચાસનું રેઝિસ્ટન્સ જો કુદાવશે તો નવો તેજીનો બ્રેકઆઉટ ટ્રિગર આવવાનો છે, એમ ધ્યાનમાં રાખજો. પરંતુ નીચામાં આપણે પચાસ હજાર ને સોનું એક સપોર્ટ લેવલ રાખીશું અને એની નીચે આપણે ઓગણપચાસ હજાર નવસોનું એક સપોર્ટ લેવલ રાખીશું. એ બે સપોર્ટ લેવલને ધ્યાનમાં રાખીને બેંક શેર તમે દરેક ઘટાડે લઈને વેચી શકો છો. એટલે મિત્રો, આ હતી આજના વિડીયોની માહિતી. અને હા, કયા સેક્ટરના શેર આગામી સપ્તાહે બેસ્ટ બાય રહેશે? તો મારી દ્રષ્ટિએ આગામી સપ્તાહે બેંક સ્ટોક્સ ચાલશે. બેંક શેરોમાં આપણને આ પાંચ દિવસમાં સારી એવી તેજી જોવા મળી છે, એટલે ધારો કે ટેકનિકલ કરેક્શન આવે તો તમે બેંક શેર બાય કરી શકો છો લાંબા ગાળા માટે. એટલે બેંક શેર, બેંક સેક્ટરો સારા લાગે છે. કેમિકલ સેક્ટર પણ ખૂબ સારું છે, એમાં પણ હરિયાળી આવવાની છે. અને ડિફેન્સ સેક્ટરના સ્ટોક્સ, કારણ કે રક્ષા સોદા અને જે રીતે ભારત આત્મનિર્ભર બન્યું છે ડિફેન્સ ક્ષેત્રમાં અને ડિફેન્સની ઘણી ગાંઠી જ કંપનીઓ છે, તો ડિફેન્સ સેક્ટરના સ્ટોક્સ છે એ પણ મારી દ્રષ્ટિએ બેસ્ટ બાય આગામી દિવસો માટે રહેવાના છે લાંબા ગાળા માટે. અને IT Stokes છે એ હજી વધ્યા નથી, કારણ કે ડોલર સામે રૂપિયો, ડોલર મજબૂત થઈ રહ્યો હતો અને રૂપિયો પણ તૂટી રહ્યો હતો, એટલે IT Stokes ઘટીને આવ્યા છે. અને બીજી એપ્રિલે હજી ટ્રમ્પના ટેરિફનો ડર તો છે જ, કારણ કે બીજી એપ્રિલે ટ્રમ્પે કહ્યું છે કે અમે ટેરિફનો અમલ શરૂ કરવાના છીએ. જોઈએ બીજી એપ્રિલે ટ્રમ્પ શું નિર્ણય કરે છે કે પછી પાછી પાની કરે છે કે એનો અમલ કરે છે, અને અમલ કર્યા પછી એની શું અસર અમેરિકન ઇકોનોમી પર જોવા મળે છે અને એશિયન કન્ટ્રીઝ ઉપર શું જોવા મળે છે એ પણ આપણે જોવું રહ્યું, એટલે વેઇટ એન્ડ વોચ કરીએ. પણ ભારતીય બજાર આઉટ પરફોર્મ કરી રહ્યું છે વિશ્વના બીજા દેશોની સરખામણીએ. તમે જોશો તો આટલો ઇન્ડેક્સ ઉછળ્યો નથી. જે નિફ્ટી અને સેન્સેક્સમાં આપણને સાપ્તાહિક ચાર ટકાનો ઉછાળો જોવાયો છે, બીજા એશિયાના કે યુરોપના સ્ટોક માર્કેટમાં આટલો મોટો ઉછાળો જોવાયો નથી. એટલે ભારતીય બજાર આઉટ પરફોર્મ કરી રહ્યું છે ગ્લોબલ માર્કેટની સામે.
એટલે પણ ઇનર ઇનર જે કારણો જે જે તેજીના છે ભારતીય બજાર માટે એ આવ્યા છે, એટલે જ ભારતીય બજાર આપણું ખૂબ મજબૂત થયું છે. અને વખતો વખતના વિડીયોમાં આપણે તમામ ભારતીય બજાર માટેના તેજીના કારણો આપણે કહ્યા છે, એટલે હું ફરીથી રિપીટ નથી કરતો. તો મિત્રો, આ વિડીયોની માહિતી આપણે આટલે અટકાવીએ. નવી માહિતી સાથે હવે સોમવારના વિડીયોમાં આપણે મળીશું. પણ શેર બજારનું રોકાણ જોખમોને આધીન હોય છે. હું જે સપોર્ટ લેવલ આપું એ સપોર્ટ લેવલનો સ્ટોપ લોસ રાખીને જ તમે ટ્રેડ કરતા રહેજો, અથવા ઇન્વેસ્ટમેન્ટ કરો તો લાંબા ગાળાના ધ્યાન લાંબા ગાળાનું ધ્યાન રાખી અને લાંબા ગાળાના હોરાઇઝનથી જ તમે ઇન્વેસ્ટમેન્ટ કરજો તો તમને સારો નફો મળશે. એટલે મિત્રો, આજના વિડીયોની જો માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.